સોહમ સમાય શૂન્યમાં, શૂન્ય સમાય આકાશ, આકાશ સમાય વચનમાં અને વચન સમાય પરિબ્રહ્મમાં. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. મિત્રો, આ જગતમાં મૂલ્યવાનમાં મૂલ્યવાન જો કોઈ મૂડી હોય ને, તો એ આપણા શ્વાસ ઉશ્વાસની મૂડી જ મૂલ્યવાન છે. કારણ કે કરોડો રૂપિયા આપવાથી પણ એક પણ શ્વાસ વેચાતો લઈ શકાતો નથી. અને જો એવું હોત, વેચાતો શ્વાસ લઈ શકાતો હોત, તો સિકંદર કદી મરત નહીં. શ્વાસ ઉશ્વાસની મૂડી વગર આ શરીરને કોઈ કિંમત નથી. શરીરમાં શ્વાસ ઉશ્વાસનું આવાગમન છે ત્યાં સુધી જ શરીરની કિંમત છે. જેને ઘડીએ એ દોર તૂટે એટલે પૂરું થઈ જાય. પછી આ દેહને ઘરમાં રાખવા કોઈ રાજી ન હોય. આવી આ શ્વાસ ઉશ્વાસની મૂડીને સંતોએ તો સારી રીતે જાણી લીધી છે, સમજી લીધી છે. અને એ મૂડી થકી નિરાંત મહારાજે ભજન કરી લેવાનું એમને એક વાણીમાં ખૂબ જ સરસ રીતે સમજાવ્યું છે. તો આજે નિરાંત મહારાજની વાણીને આપણે મારી મતિ અનુસાર સમજવાની કોશિશ કરીએ. ભજનના મુખડામાં નિરાંત મહારાજ એવું કહે છે કે શ્વાસ ઉશ્વાસે સુમરન કરને તુહી તુહી કર તન મારે, શાન ગુરુ કી એહી સત્યારથ દેખો દલ દર્પણ મારે. શ્વાસ ઉશ્વાસ એટલે પ્રાણ શક્તિની ગતિ, એ જ સુરતાનો આધાર છે. અને તુહી તુહી એટલે તું જ છે, તું જ છે, બીજો કોઈ નથી. એટલે નિરાંત મહારાજ કહે છે કે શ્વાસે શ્વાસે નામની સ્વરૂપની યાદી હોવી જોઈએ. પ્રભુનું સ્મરણ માત્ર બેસીને કે બોલીને નહીં, પણ દરેક શ્વાસ ઉશ્વાસમાં થવું જોઈએ કે જીવનનો દરેક શ્વાસ તુહી તુહીના ભાવથી ભરેલો રહે. એટલે કે તું જ છે, બીજો કોઈ નથી, એવી દ્રઢતા હોવી જોઈએ. અને જ્યારે એ રીતે સ્મરણ થાય છે ને, ત્યારે સદગુરુની વાણીનો સત્યાર્થ હૃદયના અરીસામાં સ્પષ્ટ દેખાય છે.
સદગુરુની શાન એ સત્યાર્થ છે અને સદગુરુ સ્વરૂપની જ ઓળખ કરાવે છે. તે સ્વરૂપને દિલ દર્પણમાં જોવો. દિલ દર્પણ એટલે દિલનો અરીસો, અંતકરણ. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર મળીને અંતકરણ કહેવાય. આ અંતકરણ શુદ્ધ થાય ત્યારે તેમાં પરમાત્માનું પ્રતિબિંબ દેખાય અને સ્પષ્ટ દેખાય, સમજાય. જેમ અરીસામાં પોતાનું મુખ દેખાય તેમ અંતરમાં સદગુરુનો ઉપદેશ પ્રકાશે છે. હવે આગળ શું કહે છે કે સચરાચરમાં સોહી બિરાજે, આપ આપ આપન મારે, ન્યારા ભીતર એક નિરંતર, બાજે નાદ ગગન મારે. જે સર્વવ્યાપક પરમાત્મા છે તે સચરાચર સર્વે જડ ચેતનમાં વ્યાપેલા છે. એટલે તુહી તુહી કીધું છે. ચરાચરમાં તું જ છે, તું આપ વ્યાપમાં છે અને વ્યાપ આપમાં છે. જેમ ઘડામાં માટી છે અને માટીમાં ઘડો છે, તેમ તું સર્વમાં છે. તારાથી જે કાંઈ છે તે છે. જેમ સોના વડે ઘરેણું છે, જેમ માટી વડે ઘડો છે, તેમ તારા વડે સર્વ છે અને તું જ સર્વમાં વ્યાપક છે. જેમ ઘડામાં માટી વ્યાપક છે, જેમ ઘરેણામાં સોનું વ્યાપક છે, તેમ તું સર્વમાં વ્યાપક છે. બહાર ભીતર એક નિરંતર તું છે. બહાર અને ભીતર શબ્દ ઘાટની ઉપાધિથી કહેવાય છે. હકીકતમાં વાસ્તવમાં બહાર ભીતર જેવું કાંઈ છે નહીં, તો નિરંતર જ છે. આ તો ઘરેણું બન્યું એટલે કહેવાય છે કે ઘરેણામાં સોનું છે. તો ઘરેણું નહોતું ત્યારે શું હતું? ત્યારે સોનું તો હતું, સોનું જ હતું. એ સોનાને આપણે ન્યારું કેમ કહેવું કે ભીતર કેમ કહેવું? સોનું તો ન્યારા ભીતર શબ્દથી પર છે, તે તો નિત્ય છે, નિરંજન છે જ. આમ જે પોતાના સ્વરૂપને જાણે છે એ તે સત્ય જાણે છે. તેનો નાદ ગાજી રહ્યો છે. જે નાદ બ્રહ્મ કહેવાય છે, જે નિરંતર ગાજી રહ્યો છે. અને એથી કીધું છે કે તું જ છે, તું જ છે. હવે આગળ કહે છે કે સોવત જાગત સુરત સહેજ કી, ભીતર રહો ભજન મારે, લેહ લાગી સો તાર ન તૂટે, ઉઠ બેઠ આસન મારે.
સૂતા, જાગતા, ઉઠતા, બેઠતા સુરતા સ્વરૂપમાં રહે, ભજનમાં મસ્ત થઈ જાય, લે લાગી જાય. અને લે લાગે છે ને એનો તાર ન તૂટવો જોઈએ. ભલે ઉઠે, બેસે, જાગે, ઊંઘે, પણ તેનો એક તાર થઈ જવો જોઈએ. લાગી બ્રહ્મકુમારી ઉતરે નહીં એવી સ્થિતિ આવી જવી જોઈએ. કારણ કે સુરતા એ મનના દરિયામાં તરતી ચેતનાની નૌકા છે, જેનો દોર ક્યાં બાંધો છો ત્યાં એ જઈને રોકાય છે. એટલે આ સુરતા અંતર્મુખ બની જાય, બહારથી અંદર વળી જાય તો એ પરમ તત્વની અનુભૂતિ થાય. કારણ કે સુરતા એ પરમાત્મા સુધી પહોંચવાનું માધ્યમ છે અને શબ્દ દોરી છે. સુરતા એ દોરી પકડનાર છે. મતલબ કે સુરતા અને શબ્દની એકરૂપતા થાય તો પરમ તત્વની અનુભૂતિ થાય. નિરંતર સુરતા હરિનામમાં જોડી રાખવાની છે. એટલે નિરાંત મહારાજે એવું કીધું છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓસરવું. છેલ્લે શું કહે છે કે પૂરન પરસા ભયા બ્રહ્મકા, નામ લહિયા નિર્ગુણ મારે, દાસ નિરાત દયા સદગુરુ કી, મગન ભયા હે મન મારે. ગુરુ કૃપાથી જ્યારે સાધકને પરમ તત્વનો પૂર્ણ અનુભવ થાય છે કે બ્રહ્મ જ છે, બીજું કશું જ નથી, તેવું દ્રઢ થવું જોઈએ. અને આવી દ્રઢતા આવે, પૂર્ણ અનુભવ થાય ત્યારે તેનું મન નિર્ગુણ પરમાત્મામાં વિલીન થાય છે. ગુરુની અનંત કૃપાથી દાસ મન મગન થઈ જાય છે. બાહ્ય ભજન હવે આંતરિક પરમ સુખ રૂપે પરિવર્તિત થઈ જાય છે. નામ જાણ્યા પછી નિર્ગુણ સગુણની એકતા થવી જોઈએ. નિર્ગુણ અને સગુણ મૂળે વસ્તુ એક જ છે. પાણીમાંથી બરફ બન્યો તો પાણી છે તે નિર્ગુણ છે અને બરફ છે તે સગુણ છે. એ સગુણને ઉપમા અપાય, તેના ગુણ ગવાય, પણ તે બરફ તો પાણીનો જ છે કે પછી બીજામાં જ બન્યો? પાણીનો જ. બરફ શાના આધારે છે? તો કે પાણીના આધારે. પાણી જ બરફ રૂપે બન્યું છે, તેમ બ્રહ્મ જ સઘળે વ્યાપ્ત છે. સમગ્ર જગત બ્રહ્મનું વિરાટ સ્વરૂપ જ છે. જગત ત્રણેય કાળમાં નથી.
જગદીશ જ છે એવું જેને સમજાણું છે તે સર્વમાં એક બ્રહ્મ તત્વને જ અનુભવે છે. નિરાંત મહારાજ કહે છે કે જ્યારે સદગુરુની કૃપા થઈ ત્યારે મન મગન થયું છે, મન અમન બન્યું છે. આવી સ્થિતિ બને એને સાચું સ્મરણ કહેવાય અને તો સ્વરૂપમાં સ્થિર રહી શકાય છે, તો આત્મભાવમાં રહી શકાય છે અને એ જ સાચું bhajan છે. સદગુરુ ભગવાનની જય.